દેશને બગાડ્યો હોય દેશને બરબાદ કર્યો હોય તો રાજકારણીઓ સો એમાં એનું નામ જોડાય પણ આ દેશને સલામત રાખવા માટે હું રાજકારણી બિલકુલ યશ ના આપું દર વર્ષથી જેનો પગ ક્યાંય નથી રહેવા દીધો ને આ વખતે તો હુપડા હાફ કરી નાખવાના નામ નિશાન નથી રહેવા દેવાના જેટલા કૂતરાઓ ભેગા થયા છે ને એ બધા એક રૂમમાં પૂરી અને રોટલા નાખશું બીજું ખાવા દેવું પડશે આજકાલ મને લાગે છે કે ફરીથી એકવાર વિવાદની સિઝન શરૂ થઈ ગઈ છે બે દિવસ પહેલાં જોવા મળ્યું હતું કે કથાકાર રાજુ બાપુએ ગીર સોમનાથનું સિમર ગામ છે ત્યારે શિવપુરાણની જે કથા હતી એમાં કોળી અને ઠાકોર સમાજ વિશે વિવાદિત નિવેદન આપ્યું હતું અને એ વિવાદિત નિવેદન બાદ એમણે માફી પણ માગી હતી અને એમના વિડીયો છે સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા અને હવે ફરી એક એમનો વિવાદિત વિડીયો છે એ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં એ રાજકારણીઓને નેતાઓને કૂતરાઓ સાથે સરખાવે છે

જેટલા કૂતરાઓ ભેગા થયા છે ને એ બધાને એક રૂમ માં પૂરી આ દેશ સુરક્ષિત હોય આ દેશ હું તમે સુખની ની નીંદ સુઈ શકતા હોય ભારત આઝાદ હોય તો નો યશ તમે કોને આપો છો રાજકારણી આવને રાજકારણી નું નામ આવે ને તો લોહી ઉકળી જાય મારું અત્યારે હું ખબર આ લોકો હું ખાઈ જીવે એટલું કડવું બોલે ક્યારેક ક્યારેક એમ થાય કાનીકતા સોમા થી પચાસ ટકા રાજકીય બધા દેશને બગાડ્યો હોય દેશને બરબાદ કર્યો હોય તો રાજકારણી હો એમાં એનું નામ જોડાય પણ આ દેશને સલામત રાખવા માટે હું રાજકારણી બિલકુલ યશ ના પણ નહીં સહેજ પણ નહીં આ દેશ સલામત છે આપણે બધા સુખની નિંદ સુઈ શકે આઝાદ છે હરેક વ્યક્તિ સ્વતંત્ર છે તો આ ભારત દેશની સુરક્ષા ને ભારત દેશના આઝાદી ને આપણા જીવનના રક્ષણ ને તમે યશ કોને આપો છો જવાબદારી સાથે કહો છો કાનૂન વાળા નહીં નહીં કાનૂન રક્ષકો નહીં નહીં રાજકીયો નહીં નહીં આ દેશ સુરક્ષિત હોય આપણે બધા આઝાદ હોય અને પ્રગતિને પંથ હોય તો યશ આપુશ બરાબર ધ્યાનથી સાંભળ્યા પછી વધાવજો આ દેશ સુરક્ષિત હોય તો એનો યશ જાય આ દેશના સાધુઓને આ દેશના સંતોને આ દેશની સતીનારીઓને આ દેશના દાતાઓને આ દેશના મહાયજ્ઞોને અને આ દેશના તપસ્વી સાધુ બ્રાહ્મણોને જાય આ દેશ આઝાદ છે એનો અર્થ આ દેશમાં સાધુઓ છે આ દેશમાં સતી છે આ દેશમાં આ મહાયજ્ઞો થાય છે આ દેશમાં દાતારો પોતાના પરશવાની કમાણી હજારોના ભોજનમાં વાપરી નાખે છે એટલે ભારત દેશ આઝાદ છે આ દેશ સલામત હોય તો નેશ ઓન્લી વન સાધુઓને આપું છું દાતારોને આપું છું સતી આપું છું બાકી રાજકારણી આવે તો આ દેશને બરબાદ કરે છે દેશને ખતરામાં મૂકી દીધો હોય તો આ દેશની

એક દેશ સલામત ક્યારે થાય એક ઋષિ બલિદાન આપે આ બલિદાન મારે તમારે દેવાનું છે આ બલિદાન માટે મારે તમારે જાગવાનું છે હિન્દુ સંસ્કૃતિ ને બચાવી હોય ને તો આપણે જાગવાનું છે વાલા